આજની આપણી વાર્તા છે લખ્યા બારું. એક હતો વાણિયો. તે હતો વેપારી, પણ તેનામાં સમજણ ઓછી. વાણિયાની નાની સરખી હાટડી હતી. હાટડી એટલે કે દુકાન. હાટડીમાં શાકભાજી, ફળો, અનાજ ને એવી નાની નાની ચીજો રાખે અને વેચે. બિચારો સાંજ પડીએ માંડ માંડ પેટ જોગું રળી ખાય. પણ કોક કોક વખત એવા એવા કામ કરે કે એને ભલો ભોળો કહેવો, મૂરખ કહેવો કે ગાંડો કહેવો તેની કોઈને સમજ ન પડે. એકવાર વાણિયાને હિસાબ કરતા કરતા બહુ મોડું થઈ ગયું. તે મોડી રાતે હાટડી બંધ કરી ઘેર જતો હતો ત્યારે તેને રસ્તામાં ચોર મળ્યા. વાણિયો ચોરને કહે, અલ્યા, મોડી રાતે એ કોણ છે? ચોરો કહે, કેમ ભાઈ, અમે તો વેપારી છીએ, આમ ખીજાય છે શાનો? વાણિયો કહે, અલ્યા, પણ અત્યારે મોડી રાતે ક્યાં ચાલ્યા? ચોરો કહે, માલ ખરીદવા જઈએ છીએ. વાણિયો કહે, રોકડે કે ઉધાર? ચોરો કહે, રોકડેય નહીં ને ઉધારેય નહીં, અમે તો પૈસા દીધા વિના માલ લઈએ છીએ. વાણિયો કહે, ત્યારે તો તમારો વેપાર બહુ સારો, મને પણ તમારી સાથે લઈ જશો? ચોરો કહે, ચાલને ભાઈ, તને પણ શીખવા મળશે અને ફાયદો પણ થશે. વાણિયો કહે, એ તો ઠીક, પણ માલ પૈસા વગર કેમ લેવો એ તો સમજાવો. ચોરો કહે, લે લખ કાગળમાં કે કોઈના ઘરના પાછળના ભાગમાં જવું. વાણિયાએ તો ગજવામાંથી કાગળ કાઢી લખવાનું શરૂ કર્યું. કહે, લખ્યું કાગળમાં કે કોઈના ઘરની પાછળના ભાગે જવું. ચોરો કહે, લખ, ધીરેથી હળવે કાણું પાડવું. વાણિયો કહે, લખ્યું, ધીરેથી હળવે કાણું પાડવું. ચોરો કહે, ધીમે ધીમે ઘરમાં જવું. વાણિયો કહે, લખ્યું, ધીમે ધીમે ઘરમાં જવું. ચોરો કહે, લખ, જે જોઈએ તે ભેગું કરવું. વાણિયો કહે, લખ્યું, જે જોઈએ તે ભેગું કરવું.
ચોરો કહે, ન ઘરધણીને પૂછવું, ન ઘરધણીને પૈસા આપવા. વાણિયો કહે, લખ્યું, ન ઘરધણીને પૂછવું, ન ઘરધણીને પૈસા આપવા. ચોરો કહે, લખ, જે મળે તે લઈને ઘર ભેગા થઈ જવું. વાણિયો કહે, લખ્યું, જે મળે તે લઈને ઘર ભેગા થઈ જવું. વાણિયાએ તો ચોરોએ જેમ લખાવ્યું તેમ બરાબર લખ્યું ને લખીને કાગળ ખિસ્સામાં નાખ્યો. પછી બધા સાથે મળીને ચોરી કરવા ચાલ્યા. ચોરો એક ઘરમાં ચોરી કરવા ગયા તો વાણિયો તેની બાજુવાળાના ઘરમાં ચોરી કરવા ગયો. ચોરો તો ફટાફટ પોતાનું કામ પતાવી રવાના થઈ ગયા, પણ વાણિયાને જરાય ઉતાવળ નહીં. તેણે તો શાંતિથી પોતાના ખિસ્સામાંથી કાગળ કાઢી દિવાસળીનું અજવાળું કરી બરાબર ધ્યાનથી વાંચ્યો. તેમાં લખ્યું હતું, કોઈના ઘરના પાછળના ભાગે જવું, ધીમેથી હળવે કાણું પાડવું, ધીમે ધીમે ઘરમાં જવું, જે જોઈએ તે ભેગું કરવું, ન ઘરધણીને પૂછવું કે ન ઘરધણીને પૈસા આપવા, જે મળે તે લઈને ઘર ભેગા થઈ જવું. વાણિયાએ તો બરાબર કાગળમાં લખ્યા પ્રમાણે કર્યું. પહેલાં ઘરની પાછળ કાણું પાડ્યું, પછી હળવે હળવે ઘરમાં ગયો. પછી એક કોથળો શોધી તેમાં પિત્તળના નાના મોટા વાસણો શાંતિથી ભરવા લાગ્યો. પણ થયું એવું કે પિત્તળનું એક મોટું તપેલું કોથળામાં નાખતી વખતે તેના હાથમાંથી પડી ગયું. તેના ધબાકાનો મોટો અવાજ થયો. વજનદાર વાસણ પડવાનો અવાજ સાંભળી ઘરના બધા માણસો જાગી ગયા. રૂમમાં જઈને જુએ તો વાણિયો ચોરી કરતો હતો. બધાએ ચોર ચોર ની બુમરાણ મચાવી તેને પકડી લીધો ને પછી મારવા લાગ્યા. વાણિયો તો વિચારમાં પડી ગયો, પણ માર ખાતા ખાતાએ પોતાના ખિસ્સાનું કાગળિયું કાઢી જેમ તેમ કરી એકવાર વાંચી લીધું. પછી તો તે જોશમાં આવી ગયો. બધા તેને મારે તેમ તેમ તે જોર જોરથી બોલતો જાય, એ ભાઈ, આ તો લખ્યા બારું, એ ભાઈ, આ તો લખ્યા બારું. ઘરના માણસો વિચારમાં પડી ગયા ને મારતા મારતા અટકી જઈ કહે, એલા, આ શું બોલે છે?
વાણિયો કહે, ત્યારે હું કંઈ ખોટું કહું છું? લ્યો આ કાગળ અને વાંચો, એમાં ક્યાંય માર ખાવાનું લખ્યું છે? આ તો તમે લખ્યા બારું કરો છો. પછી તો ઘરના માણસોએ કાગળ વાંચ્યો ને સમજી ગયા કે આ ભાઈમાં તો મીઠું ઓછું છે અને કોકનો ચડાવ્યો ચડી ગયો છે. એટલે વાણિયાનો હાથ પકડી ઘરની બહાર કાઢી મૂક્યો. વાણિયાની મૂર્ખતા ઉપર બધા હસવા લાગ્યા. શીખ. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે ક્યારેય બીજા કોઈની વાતમાં આવી જઈને મૂર્ખાઈભર્યા કામો કરવા ના જોઈએ. હંમેશા સમજી વિચારીને કામ કરવું જોઈએ. તો મિત્રો, આ વાર્તા જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને thank you.